હનુમાન દાદાનું ખૂબ જ સુંદર ભજન. જય શ્રી કૃષ્ણ. ચિત્રકૂટમાં બાલાજી કરે રે કિલોલ... ચિત્રકૂટમાં બાલાજી કરે રે કિલોલ... ભૂરખિયામાં દાદા કરે રે કિલોલ... ભૂરખિયામાં દાદા કરે રે કિલોલ... સાળંગપુરમાં કષ્ટભંજન કરે રે કિલોલ... સાળંગપુરમાં કષ્ટભંજન કરે રે કિલોલ... કરે રે કિલોલ માથે બોલે ઝીણા મોર... કરે રે કિલોલ માથે બોલે ઝીણા મોર... ચિત્રકૂટમાં બાલાજી કરે રે કિલોલ... ચિત્રકૂટમાં બાલાજી કરે રે કિલોલ... સોમવારે દાદા રોકડિયા સ્વરૂપ... સોમવારે દાદા રોકડિયા સ્વરૂપ... સિંદૂર ચડાવી દાદા કરે રે કિલોલ... સિંદૂર ચડાવી દાદા કરે રે કિલોલ... ચિત્રકૂટમાં બાલાજી કરે રે કિલોલ... ભૂરખિયામાં દાદા કરે રે કિલોલ... સાળંગપુરમાં કષ્ટભંજન કરે રે કિલોલ... કરે રે કિલોલ માથે બોલે ઝીણા મોર... કરે રે કિલોલ માથે બોલે ઝીણા મોર... ચિત્રકૂટમાં બાલાજી કરે રે કિલોલ... મંગળવારે દાદા જોડિયા સ્વરૂપ... મંગળવારે દાદા જોડિયા સ્વરૂપ... આંકડાની માળા પહેરી કરે રે કિલોલ... આંકડાની માળા પહેરી કરે રે કિલોલ... ભૂરખિયામાં દાદા કરે રે કિલોલ... બુધવારે દાદા ચકિયા સ્વરૂપ... બુધવારે દાદા ચકિયા સ્વરૂપ... ગદા ધરીને દાદા કરે રે કિલોલ... ગદા ધરીને દાદા કરે રે કિલોલ... સાળંગપુરમાં કષ્ટભંજન કરે રે કિલોલ... સાળંગપુરમાં કષ્ટભંજન કરે રે કિલોલ... ગુરુવારે દાદા પીપળિયા સ્વરૂપ... ગુરુવારે દાદા પીપળિયા સ્વરૂપ... ધજા ધરીને દાદા કરે રે કિલોલ...
ધજા ધરીને દાદા કરે રે કિલોલ. ચિત્રકૂટમાં બાલાજી કરે રે કિલોલ... ચિત્રકૂટમાં બાલાજી કરે રે કિલોલ... શુક્રવારે દાદા કાળા સ્વરૂપ... શુક્રવારે દાદા કાળા સ્વરૂપ લંગોટી ધરીને દાદા કરે રે કિલોલ... લંગોટી ધરીને દાદા કરે રે કિલોલ... ભૂરખિયામાં દાદા કરે રે કિલોલ... ભૂરખિયામાં દાદા કરે રે કિલોલ... શનિવારે દાદા સાળંગપુર સ્વરૂપ... શનિવારે દાદા સાળંગપુર સ્વરૂપ તેલ ચડાવી દાદા કરે રે કિલોલ... તેલ ચડાવી દાદા કરે રે કિલોલ... સાળંગપુરમાં કષ્ટભંજન કરે રે કિલોલ... સાળંગપુરમાં કષ્ટભંજન કરે કિલોલ... રવિવારે દાદા હનુમાનજી સ્વરૂપ... રવિવારે દાદા હનુમાનજી સ્વરૂપ રામ રામ બોલી દાદા કરે રે કિલોલ... રામ રામ બોલી દાદા કરે રે કિલોલ... સીતા બોલી દાદા કરે રે કિલોલ... સીતા બોલી દાદા કરે રે કિલોલ... હેજી રુદિયે રાખીને રામજી કરે રે કિલોલ... હેજી રુદિયે રામજીને કરે રે કિલોલ... ચિત્રકૂટમાં બાલાજી કરે રે કિલોલ... ભૂરખિયામાં દાદા કરે રે કિલોલ... સાળંગપુરમાં કષ્ટભંજન કરે રે કિલોલ... કરે રે કિલોલ માથે બોલે ઝીણા મોર... કરે રે કિલોલ માથે બોલે ઝીણા મોર... ચિત્રકૂટમાં બાલાજી કરે રે કિલોલ. હનુમાન દાદાની જય.